ભીખીબાઈ.
એ શું સાલા સગનિયા?
ઓમાય.
આ આઈ. બોલ.
ચઈજી પેલી જમકુડી ચજી?
જમકુડી હું બાથરૂમમાં લુગડો ધોતી હતી કા, હા, તે એમાં પૂછ્યા વગર જતી રહી.
ચો જતી રહી? મોહરમ છીએ કશું?
અલ્યા, આ પેલા આયો ને બેનપણીઓના હાથી જી છે, પકોડી ખાવા જી છે ગોમમાં.
ઓહો, જબરો પકોડો પાનો પૂરો ખોઈ બધો જબરો નતો જોયો, એને ઠઠારો કરવામાં આવ્યો.
ઠઠારા કરીને જી હતી આવશે હવે.
લાગે ઠઠારો જ કર્યો હશે જબરજસ્ત. મય લાલો લિસ્ટોપ ને બધું લગાવ્યું હશે.
અને આજ તો હાડીએ પહેરી જી, ડ્રેસ તો પહેર્યો જ નહીં.
ઓહો, નતો જોયો હાડી વાળો. હવે મારે ફોન કરવો જ પડશે એને.
આ આયો.
ઓહો, ચઈ જ્યો તો?
ફ્રેન્ડ નાથી ફરવા ગઈ હતી.
ચમ ફરવા જીતી?
મારી બેનપણી ફોન આવ્યો તો ફરવા જતી.
ચમ ફરવા જીતી એમ કહું.
કોમથી જીતી, કોમથી.
ચમ કોમથી શું કામ હતું?
ઓય, પકોડી ખાવાની હતી, પકોડી.
ઓહો, ચકલાની ખાઈ નહીં પેલા એમ કહેજે. 500 ની? આહા, જબરી નથી જોઈ 500 500 ની પકોડીઓ ખોઈ.
યસ.
કોને ખવડાવી?
મારા પૈસા.
તારા પૈસાથી બધો ખવડાવી?
ચોથી લાઈ તું
ઓવા,
ચોથી લાવી હતી?
તાર પૈસા ચોથી લાઈ? એ તાર ફોનનું કવર બતાવજે.
મારા જોડે પૈસા હતા જ પહેલાથી. ના, મારા ફોનનું કવર ના બતાવું.
અરે બાપરે, ચોક માર ક્રેડિટ પેલું એ તો નહીં લઈને ચીક આ પેલું આવે.
શું? મેં તારી જોડે એક રૂપિયો પણ નહીં લીધો.
સાચું કોઈ કે જૂઠું કોઈ?
સાચું, કસમથી.
હા, ચૂકે.
આ મારી ગઈડી માની સોગન, ઓ મારી ગઈડી ગઈડી માની સોગન.
આ જબરી તો મોટી હી. અને આ શેનો ઠઠારો કર્યો? લાલોન લિસ્ટોપ ને મેકઅપ ને ઘડિયાળ ને મોબાઈલ ને.
એ તો પરમ દિવસે જ બધું ઓર્ડર કર્યું તું અને મારે ફરવા જવાનું હતું ને એટલે લાલી લિપસ્ટિક ને બધું લગાવ્યું તું.
એ અને તને આ આ સાડી, અને તું સાડી કોને પૂછી લીધી?
ઓવા, અને હાડી કોને પૂછીને પહેરી હે?
કોઈને પૂછવાનું થોડું હોય?
ઓવા, કોઈને પૂછવાનું ના, ખાલી પહેર દેવાનું.
અને તાર તો ડ્રેસ ને પહેરવાનું હતું. હજુ તો તારા લગન નહીં થયા અને હાડી પહેરતા શીશવાઈ વળી પક્ષી.
ના, હવે પહેરી દેવાનું. અને મારા લગન, હું તો લગન આજે નહીં કરું, કાલે નહીં કરું.
હું જોઉં તું જેવી જબરી નહીં કરતો.
નહીં કરું, નહીં કરું.
મસારીમાં મેકલી દેવાની અને મસારીમાં મેકલી દઉં હાલ જ.
મસારી મારે નહીં જવાનું, તમારે ગવારાને જવાનું.
સાડા પાંચ હજાર 5,500 પગાર ફિક્સ કર દઉં, પૈસાને મસારીમાં મેકલી દઉં તમને હાલ જ.
ઓવા, જાતે પર હતું.
ઓવા, હું તો નહીં જવાનો, તને જ મેકલવી છે.
જાવું તો પડશે જ તાર.
આયો વળી મસારી મિલવા વાળો.
અને આવી ભાષા ચોથી શીખી તું શુદ્ધ ગુજરાતી?
મારી બેનપણી બોલી તો હું તો બોલવાની જ ને.
ઓવા, તે બેનપણે તો જબરી બોલી.
હા, બોલી ને.
હા,
હા, તો તાર બેનપણી હોય બોલાવા આવી તને.
તમે ગવાના ગવા રહ્યો, તમે જ ગવાના ગવા રહ્યા.
એ હવે તો તાર બેનપણી હોય તો બોલાવા આવી તો બરોબરની ઠઠાવી હવે તો.
કોઈનું દેખેલું ના કરાય, કોઈનું દેખેલું ના કરવાનું.
બધાને દેખેલી જ કરવું મારે તો.
કરો તાણ જેમ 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 કરવું ને એમ કરો.
ભાઈ હોય ને ભાઈની રીતે રે, ભાઈ હોય ને તો ભાઈની રીતે રે, બરાબર?
તે ભાઈની રીતે જાવ કે બીજું શું કર્યું?
તું કે આમ ના કરવાનું, તેમ ના કરવાનું, હું તો બધું જ કરે.
તે સાદું સિમ્પલ રહેવાનું હોય, કોઈ આટલો બધો કોઈ ઠઠારો કરી ના ફરવાનું હોય.
ના, શું કરવાનું? ના, હું તો સાદું સિમ્પલ નહીં રહું.
તો મત રહેતા ના આખા ગામમાં પાડા પાઈ નાય.
ગોડી થઈ જાય ગોડી.
હા, તો આખા ગામમાં પાડા જ પરણાવાય.
હા, તો તાર બેનપણીઓ તને હોય બોલાવશે, બરોબરની ઠઠાવી આજ તો.
આબા તો દે, કેવી ઠટાવી હું જોઉં તને.
કાઢું બહાર હોયથી.
હવ.
ઓહો હો, ના જોયા તો કાઢવા વાળા.
હું એ હોટું લઈને તને જેમ ઓહો પડું ને એવી રીતે એને પડું જો ખાલી.
પડજે, ખબર પડે તાર ઘરમાં રહેવું કે જાવું.
આ કોને છોકરું આવ્યું?
એ શેકાબા ચોકથી ફલોણિયાનું આવ્યો છે.
હા, મેકલો હેડો તણે એની આમ બાર કે બાર મેકલો.
ઓહો. મારે જવાનું.
બાર મેકલ. ઓ તાર તને જ કહેવાનું કા.
વાહ.
આ તો જોમફળ વેચાવા આવ્યો ઈ. લેવો ઈ?
વાહ, લે.
ના,
લેતા જા, હું ખાઉં, જા લેતા જોંફળ લેતા.
પણ તાર જોડે પૈસા હતા ને,
હા, તો ફોનના કવરમાં લાય,
લે પૈસા લે.
હું તો નહીં લેવાના.
કવરમાં હશી.
કમાઈ કમાઈ ના લે હી.
તું કુલાઈ હતી લાઈ? અરે તું શેગોડો લાઈ.
તારો તો ત્રાસ હાથ જોડે કુણીઓ બરોબર ઉધી.
લે લે, આ શેગોડો ખા.
સગડો તમે કહો લો.
આ શેગોડો ઈ કે ગોઠમડો ઈ?
આ ડોહલી ડોહી.
પણ તારામાં ડોહીમાં તો અક્કલ નહીં, તારામાં તો હક.
સાચી વાત હે, હવે તમે ગાયડો કે
પણ મને શું ખબર?
સાચું ને, તારામાં અક્કલ નહીં.
પણ એની મને કે હા ના શેગોડો ખા.
પતી ગયું, અમે તમારું થઈ ગયું કલ્યાણ.
એને મને કીધું કે શેગોડો ખા. હું તો અમેરિકાથી કાલ આવી, મને શું ખબર કે શેગોડું કે ગોઠમડું આ.
આહા, અમેરિકાથી આવી તું?
હા, અમેરિકાથી.
આહા, નથી જોઈ અમેરિકા તારા જીતી તું વળી?
બે દાડાથી.
અમેરિકા જીતીને આપલી ભાષા આવડી હતી? અમેરિકાની ઇંગ્લિશ ભાષા આવડી હતી?
બધી ભાષા આવડી.
હું બોલશે?
એ તો ભાઈ મારે જોવું પડશે યુટ્યુબમાં.
આહા, યુટ્યુબ માંથી જોઈ જોઈને વાત કરતી હતી.
ઓવા.
આહા, ભણ્યો હતો તાણે નવમાં નવ ચોપડી ભણ્યો ને ઉઠી ગયો.
હાય. હાય, હેલો. હા.
હો.
તમે તમારે કદી વગા પડ્યા હા કા?
હા, તે હું તો ભણું જ છું કે તે મારે તો હાલ ભણવાનું ચાલુ જ છે.
નોકરી બોકરી લાગી કે ના? એટલે કોઈ બેઠા હો કાટલા.
ઓહો, તે અમારે તો હાલ રજા એકલા, આજ રવિવારે એકલા અમારે રજા હા, એકલા અમે તો બે હો કે. અમે તમારા પટમ થોડો કોઈ 24 કલાક ઘેર જ મોબાઈલ ને બધું એનો બે બે રહો.
હવે તમે આ લુગડો બદલો અને
ગવારામાં જતો નહીં.
અમે ગવાર, અમે ગવાર. અને તું
અને તું તાર
અમીર.
ગવારી, ગવાર તો તું હી.
ના, હું ફેશનેબલ.
ગવાર જેવી છી, પાતળી પાતળી હળી જેવી.
જબરી ફેશનેબલ નથી જોઈ, ફેશનેબલ મોટી.
આ પકોડો ખાધા વગર પેલા ઘરમાં શીરો બનાવીને ખા, તે થોડી આમ તંદુરસ્ત હોય.
શીરો શીરો તમે બને નાલો.
તે જા લેતા સોજી, તે હું બનિયા બનાય આલુ.
સોજો ખાવા બેઠો.
સોજીનો શીરો ખવડાવતો હશે કોક હારો ગુંદ બુંદ બધાય કો તો મેથી લાડવા કરો તે હેઠો થોય. આ શિયાળો હ.
હવે તો એવું જ કરવું પડશે. હવે તો ના ખાય તો હરુપાન મોઢામાં ગાલવું.
આ જુઓ, આ અહીંયા બાવ ના સેલ્ફીઓ પાડી નતો જોયો સેલ્ફી વાળો. બાપ રે બાપ, ઓનું શું થા હવે?
હવે તો અમારો મોબાઈલ ફોડવો જ પડશે. ગોળી થઈ જાય એમની તો પછી શું કરશું આપણે?
ગોળી જ છે, ગોળી જ છે કે વળી શી કશું અમાય કોઈ શાર હ? ગોળી જ છે કે.
હવે એકલા મારો મોઢો જોઈ જોઈને બેહી રહેવાનો કે કોઈ કોમ ધંધો કરવાનો?
ફોનમાંથી જોવાનું. કોમ મારે કશું એ કરવાનું નહીં.
એ તું પેલા ખેતરમાં સોણ ને ભરવા પડ્યું ને કચરા પોતું પડ્યું કર હેડ, હું હવે તાર માટે પેલો ગુંદ બોધું.
તો મત કર, ભોડું કૂટ દિવાલ. સાચું, હું તો મસારીની વાત કરી હતી કે મારે પેલા મહેશભાઈને ફોન કરી કેવું કે તમારી એ ઢોર હી, આ વી ઢોર હી કે તે તાવાને મસારીમાં રાખવી, 5,500 પગાર ફિક્સ કર્યો.
સાચું.
એવું?
ઓવા અને ઓવા 3 વાગે જતું રહેવાનું.
અને હું મશારીમાં જાયું. તમારે બેવાને મશારીમાં ભરાઈ દે હું મારું નામ લીધું તો.
તને જ મશારીમાં ભરવા છે, તું બેવાનું નામ લીધું, મારું યાદ ના
ઓવા તે તારે તો જવું જ પડશે.
તમારે બેવાને 20,000 લેયો ના અને બે જણાના મશારી મેલ્યા રહો રાખજો.
લીધું.
તમે હજુ મને ઓળખતા નહીં.
20,000? ઓહો, અમે એકલી દે, અમે તો 20,000 પગાર તો ઘણો થઈ જાય, મારે ભણવાની શું જરૂર હતા?
મારે ખાલી મેકઅપ નું તો બધું પૂરું થાય ને.
ઓવા જબરી મેકઅપ નું પૂરું કરવા માટે અમે મસારીમાં જો તારે 20,000 પગાર જોવે એટલે હેડ હેડ હોયથી હાલતી થા.
ઓવા, મારે મેકઅપ મેકઅપ સેન્ટ, ઘડિયાળનું ને બડિયાળનું, મારે કપડાનું ને બધું તો ચાલુ થાય ને.
હવે તો તું એ મારું નામ લીધું ને મોય મોય, તો હવે તારે બી જવું પડશે મશારીમાં. હા હું
મશારી તો તમે બે જણા મેળવાના નહીં. ગરીબો ગરીબો ગવાર. મારા જેવું હેન્ડસમ બને તો ખબર પડે.
આ જબરી હેડ હેડ કાળી તો સાચું કલમ કાળી જ છી.
એવું તો મેકઅપ લઈ આલો તો દોડી થવું.
નહીં લઈ આવ્યો.
મેકઅપ
અને આ
મેકઅપ વાળી નથી જોઈ.
લઈને બોલાવવો પડશે.
અરે મોબાઈલ ચેક કરજો.
મમ્મી, 2 મિનિટ બેસું, મેકઅપ લઈને આવો. એને મને કાળી કીધું.
અરે બાપરે, મને તો કાળી કીધું તો આના જબ્બર ભૂત વળજી હે.
એ તો ભૂતો અરજી છે શિખર ચોથી બેનપણી અને બેનપણી આ તો ફોન આવે ને રાતના તો ઠઠાવી બધોને વળી.
તું જબરી ઠઠાવી, તને કોક ઠઠાઈ ના દે. દોત છે ની ગાડી ફકા ગાડી.
તે તાર તું એવું મન ચેમ કીધું હું ઠઠાયો.
તમે શું ઠઠાવો? તમે કોક ઠઠાઈ દે એવું હે. આ જો તે કાળી હતી, વધારે કાળી થઈને આવી. જો તે પેલું તવાનો કોલસો લઈને આવી મોય, પેલું લગાઈ કાળાશ લગાઈ મોય.
એ
ફરક લાગે કોઈ? કોઈ ફરક લાગે?
અને કાળી જ કરવા જેવી ઊભી રે, હું કાળા કોલસા લગાવું.
તારા કરતા તો હું 10 ગણી દોડી, હું દોડી.
તું રે, હું તને કાળી કોલસા ચોપડો તારે તો.
હેડો હું તારા બે હાથ કરું. બે કોલસા
હા, આ કાળી કાળી હવે કોઈ નહીં કે તને કોઈ કે.
ધોળી એ મશારીમાં જવાનું.
હા, આ કાળી, આ કાળી જ રહેવાનું, આ કાળી જ રહેવાનું. હા,
મશારીમાં તમારે જવાનું, મારે નહીં જવાનું.
આ કાંઈ થઈ તારે જવાનું.
તમારે જ જવાનું. હો.
તમારે બેહોન મશારીમાં મેલું ફોન કરવા દો.
તને કોણ નહીં, તારે તારે જવું જ પડશે.
મારી ફ્રેન્ડને ફોન કરું, મારી ફ્રેન્ડને ફોન કરું, તમારે બેન મશારી ભરાવું.
તારી ફ્રેન્ડ ને બધો મેકલી દઉં હમણાં હાલ જુઓ.
કર કર ફોન.
ફ્રેન્ડ ની માં નથી જોઈ. Friend friend friend, આખો તારી ફ્રેન્ડ ફ્રેન્ડ.
hello હેલો,
પણ મને હાલ તો ખરો પણ.
ના,
અલી તું બેસ ને છે ને બોલાવા તો હું જોઉં એના. એની ફ્રેન્ડ ને બેન્ડ ને બધી નાઈ જાય હમણાં બધી.
હેલો.
આઈ ચેટલી આઈ તારી ફ્રેન્ડો?
હવે ઘરમાં પડી રોવા કે શું?
રોતી નહીં, હ હ.
શેની હર રોતી હશે જોતાય.
હું જોતા હું હાલ જ.
આજ તો ગુસ્સામાં ગુસ્સામાં વધારે દાટી દીધી.
હા, ઊભી ઊભી. હા હા, જો હા, ઊભી ઊભી હ હ.
હસા હ.
ઓવા.
બાર લેતા એને હાથ પકડીને બહાર લે.
હેલો ડિમ્પલ, અમારો બે જણ હી ને ઘરમાં ઈયોન અને મશારી મેલવાનો હી. હા, કેટલા પગાર?
એ ડીમ્પલી, એ ડીમ્પલી.
2500? એક જણાના 2500? બે જણાના તો 50,000 તો આવી જ જાય. 50,000 લેવા હી, 2500 તો ના પોહાય, 50,000 લેવાના.
જો આ ભણી તો હારો હતો ભગવાન. પછી
50,000 લેવાના, 50,000. મારે મેકઅપ ના સામાન તો કામ થાય, આ નહીં થાય. અરે બે જણાના મશારીમાં મેલવાનો.
આયા અલી 2500 2500 5000 તોય, અને 25,000 હોય તારે 5000 તોય.
હેડ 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 મશારી હેડ હેડ મશારી.
હેડ હેડ હોતી તને મેકજો.
2500 હોય, 2500 બે જણાના તો પાંચ હજાર તો આજુ.
50,000 લેવાના, 50 લેવાના, 50, 25, હા, 2500 તો કીધું પણ 50 લેવાના.
હેડ તને મશારી મેકલી પેલા મહિલા જોડો. આઈ મેકતાલી બાર એના બાર
હેડ.
બાર કાઢ એના. ઓય, મારે કોઈ જરૂર નહીં એની.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.